અવારનવાર વિવાદોમાં આવતી અને પબ્લિસિટી સ્ટન્ટ કરતી Kirti Patel ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવી છે. અનેક વખત જેલની હવા ખાઈ ચૂકેલી Kirti Patel એ મહાશિવરાત્રીના મેળામાં પહોંચી અને વિવાદ સર્જ્યો છે. મેળાના અંતિમ દિવસે મૃગીકુંડમાં સાધુઓના શાહી સ્નાન સમયે ભગવો ધારણ કરી Kirti Patel ઘૂસી ગઈ હતી. સાધુઓ સાથેની મૃગીકુંડમાં સ્નાન કરી હર હર મહાદેવના નાદ કરતી જોવા મળી હતી. સાધુઓની વચ્ચે જ Kirti Patel એ ડૂબકી પણ લગાવતી જોવા મળી છે, જેના કારણે તંત્રનું ધ્યાન પડતા તેને તાત્કાલિક દૂર કરવામાં આવી હતી. હવે આ મામલે શું છે સમગ્ર મામલો, આવો જોઈએ વિસ્તારથી. નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું કિરણ ગઢવી. ભવનાથ મહાદેવના મંદિરે મધ્યરાત્રિએ શાહી સ્નાનની પરંપરા ખૂબ જ પ્રાચીન અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ખાસ કરીને ભવનાથની તળેટી ખાતે સાધુ સંતોના અખાડાઓ દ્વારા થતું આ શાહી સ્નાન મેળાનો સૌથી આકર્ષક અને પવિત્ર ભાગ પણ માનવામાં આવે છે. પરંતુ આ પવિત્ર પ્રસંગ દરમિયાન અચાનક જ એક વિવાદાસ્પદ ઘટના સામે આવી, જેમાં Kirti Patel સાધુના વેશમાં શાહી સ્નાન કરવા પહોંચી ગઈ છે. કહેવાય છે કે તેણે સંતો સાથે પવિત્ર મૃગીકુંડમાં ડૂબકી પણ મારી. આ વાત સાધુ સંતોના ધ્યાન પર આવી. ત્યાં હાજર અખાડામાં રોષ ફાટી નીકળ્યો, કારણ કે શાહી સ્નાન એક નિયંત્રિત અને પરંપરાગત વિધિ છે, જેમાં માત્ર માન્ય અખાડાના સાધુઓને જ પ્રવેશ કરવામાં આવે છે. સ્થિતિ વધુ બગડે તે પહેલા સ્થળ પર હાજર પોલીસ દળને બોલાવવામાં આવ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને Kirti Patel ને બહાર કાઢી પરિસ્થિતિ કાબૂમાં લીધી. સાધુ સંતો માટે શાહી સ્નાન માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ સંન્યાસ પરંપરાનું ગૌરવ છે. નાગા સાધુઓ વર્ષો સુધી કઠોર તપસ્યા બાદ આ સ્થાન પ્રાપ્ત કરે છે. જો કોઈ વ્યક્તિ ભેસ બદલીને આ પરંપરાનો પ્રવેશે તો તેને અપમાનરૂપ માનવામાં આવે તે સ્વાભાવિક છે. હાલમાં પોલીસ સમગ્ર ઘટનાની વિગતો એકત્રિત કરી રહી છે. આગળની કાર્યવાહી અંગે નિર્ણય પણ લેવામાં આવશે. ત્યારે આ સમગ્ર મામલે એસડીએમનું નિવેદન પણ સામે આવ્યું છે. જરૂર પડશે તો તમામ અખાડાઓના માર્ગદર્શન બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
જે આ ઘટના બની છે, સાધુના વેશમાં એણે છુપા રૂપે પ્રવેશ કરી દીધો અને સાધુ સંતોની અંદર ભળી જઈ અને કુંડમાં એણે ડૂબકી લગાવી દીધી છે. અમને આ વસ્તુની ખબર પડી એટલે તરત જ સાધુ સંતોએ અમારું ધ્યાન દોરતા એને તાત્કાલિક ધોરણે આમાંથી બહાર કાઢવામાં આવી છે. અને આ બાબતે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને પૂછી અને આ બાબતમાં જે કંઈ પણ કાર્ય કાયદેસર કાર્યવાહી પણ કરવાની થતી હશે તો એ અમારા દ્વારા કરવામાં આવશે.
નીતિ નિયમો શું કહે છે?
એના માટે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને આજે શાહી સ્નાન ચાલુ છે, એ પૂર્ણ થાય ત્યારબાદ એમને પૂછી અને નક્કી કરવામાં આવશે કે આ બાબતમાં શું હોય છે.
નિયમ શું છે?
કોઈ કાયદેસર કાર્યવાહી પણ જો કરવા પાત્ર હશે તો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે.
સાહેબ, લોખંડી વ્યવસ્થા ઊભી કરી તો એટલી બધી ચૂક કઈ રીતે રહી શકે?
એમણે સાધુના કપડાં પહેરેલા હતા, ઉપરાંત જે એમના વાળ ને એ બધું એવી રીતે સ્ટાઇલ કરીને આવેલા હતા અને સાધુઓની વચ્ચે ઝડપથી જે ગેટમાં જે અમારી પોલીસ છે એમનું ફ્રિસ્કિંગ છે એમાં બહુ ઓછા એક સાથે પ્રેશર આવેલું હતું અને એમાં છુપાવે છે ઘૂસી જઈ અને એણે આવું કૃત્ય કરેલું છે. આ બાબતે તંત્ર દ્વારા જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર થશે તે કરવામાં આવશે.
સાહેબ, આ તો Kirti Patel ઘૂસી ગઈ, અન્ય કોઈ અસામાજિક તત્વ કે દેશ વિરોધી વ્યક્તિ ઘૂસી ગયો તો શું થાત? તો કોની ચૂક ગણાત?
સામાન્ય રીતે આ બાબતમાં અહીં આજ સુધી આવી કોઈ ઘટનાઓ બનેલી નથી અને સામાન્ય રીતે જે સનાતની સાધુઓ હોય છે એમનું જ સ્થાન અહીંયા કરવા એમનું જ સ્નાન અહીંયા કરવામાં આવતું હોય છે. એ બાબતે પોલીસ ફ્રિસ્કિંગ પણ રાખવું જરૂરી હોય છે. આ વખતે મેળામાં બહુ મોટી માત્રામાં સાધુ સંતોએ ભાગ લીધેલો હતો અને ગેટ ઉપર પ્રેશર હતું, એના કારણે આ છુપી રીતે આવી ગયા હતા. આ બાબતે આગળની જે કંઈ કાર્યવાહી કરવા પાત્ર થશે.
હવે પ્રશ્ન એ છે કે શું આ માત્ર પબ્લિસિટી સ્ટન્ટ કરવામાં આવેલ હતું કે પછી ધાર્મિક પરંપરાનો ભંગ? આ ઘટનાને લઈને લોકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.